નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું ટીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વહેલું મળશે બોર્ડનું પરિણામ. આજથી પેપર ચેકિંગ શરૂ કરાયું. પેપર ચકાસણી માટે લેવાયો મોટો નિર્ણય. ગુજરાતના ત્રણ લાખથી વધુ ખેડૂતોને લાભ. રાજ્ય સરકારના અઢાર માર્ચથી ટેકાના ભાવે તુવેર, ચણા અને રાયડાની ખરીદી કરશે. ઓનલાઈન મેળવી શકાશે અંબાજીનો પ્રસાદ. માઈ ભક્તો માતાજીનો પ્રસાદ હવે ઘરે બેઠા મેળવી શકશે. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ઓનલાઈન પ્રસાદ કામગીરી શરૂ કરાઈ. ધોરણ દસનું સામાજિક વિજ્ઞાનનું પેપર પૂર્ણ. વિદ્યાર્થીઓએ કહ્યું, પેપર થોડુંક લાંબુ હતું. વિધાન દ્વારા સવાલો પૂછાતા સમજવામાં થોડો સમય લાગ્યો. સિત્તેર હજાર છાત્રો પરીક્ષા આપશે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની સ્નાતક સેમ છ અને અનુસ્નાતક સેમ ચારના વિદ્યાર્થીઓની વાર્ષિક પરીક્ષા સોળ માર્ચથી શરૂ થશે. ગુજરાત સરકારના કૃષિ મંત્રીએ મહત્વની માહિતી આપતા જણાવ્યું છે કે ગુજરાતમાં અઢારમી માર્ચથી આગામી નેવું દિવસ સુધી તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરાશે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે રૂપિયા એક હજાર સાતસો ચોત્રીસ કરોડની કિંમતની બે પોઈન્ટ પિસ્તાળીસ લાખ ટન તુવેરની ખરીદી કરાશે. રાજ્ય સરકાર દ્વારા રૂપિયા એક હજાર સાતસો પાસઠ કરોડની કિંમતના ત્રણ પોઈન્ટ પચીસ લાખ ટન ચણા અને રૂપિયા આઠસો ત્રેપન કરોડની કિંમતના એક પોઈન્ટ એકાવન લાખ ટન જેટલા રાયડાની પણ ખરીદી કરાશે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના મૂલ્યાંકન કામગીરીમાં મોટો ફેરફાર કરાયો છે. આ આયોજન મુજબ હવે ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનું પરિણામ દર વર્ષની સરખામણીએ દોઢ મહિના વહેલું જાહેર થશે, એટલે કે તારીખ પંદરથી વીસ એપ્રિલની વચ્ચે પરિણામ આપી દેવામાં આવશે. પરિણામ વહેલા આપવાથી ઉચ્ચ અભ્યાસમાં થતા પ્રવેશની પ્રક્રિયામાં પણ ઝડપ આવશે. ત્યારે આજથી જ પેપર ચેકિંગની કામગીરી શરૂ કરી દેવાઈ છે. ગુજરાતમાં ધીમે ધીમે ઉનાળો જામી રહ્યો છે. રાજ્યના અનેક શહેરોના મહત્તમ તાપમાન લગભગ પાંત્રીસ ડિગ્રી સુધી પહોંચી રહ્યા છે. એમાં પણ હોળી ધૂળેટીમાં તાપમાનનો પારો વધુ ચારથી પાંચ ડિગ્રી ઉંચકાઈ શકે છે. અમદાવાદમાં હાલ ચોત્રીસ ડિગ્રી જેટલું તાપમાન રહે છે, ત્યારે આગામી બે થી ત્રણ દિવસ સુધીમાં આ પારો સાડત્રીસ ડિગ્રી સુધી જઈ શકે છે, જ્યારે હોળીની આસપાસ ચાળીસ ડિગ્રીથી સુધી તાપમાન નોંધાઈ શકે છે.
બીજી તરફ નજર કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ધરતીપુત્રોના વ્યાપક હિતમાં એક મહત્વનો નિર્ણય કર્યો છે. સરદાર સરોવર યોજનામાં પાણીની ઉપલબ્ધિ તથા રબી સિઝનમાં થયેલા પાછોતરા પાક વાવેતર માટેની પાણીની જરૂરિયાત લક્ષ્યમાં લઈને એવો નિર્ણય કર્યો છે કે ધરતીપુત્રોને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી નર્મદા કમાન્ડમાં સિંચાઈ માટે પાણી ચાલુ રાખવામાં આવશે. પોલીસ વિભાગમાં જવા ઈચ્છતા યુવાનો માટે સારા સમાચાર મળી રહ્યા છે, ત્યારે રાજ્ય સરકારે બાર હજાર જેટલી પોલીસ ભરતીઓ માટે નોટિફિકેશન બાદ હવે અરજીઓ મંગાવવા માટેની તારીખ જાહેર કરી દીધી છે. આગામી ચાર એપ્રિલથી ત્રીસ એપ્રિલ દરમિયાન પોલીસ ભરતીને લઈને અરજી કરી શકાશે. પોલીસ ભરતીને લઈ વિસ્તૃત વિગત સાથે નોટિફિકેશન જાહેર કર્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો શક્તિપીઠ અંબાજીનો મોહનથાળ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. અંબાજી આવતા લાખો શ્રદ્ધાળુઓ આ મોહનથાળનો કે પછી ચીકીનો પ્રસાદ લેવાનું ભૂલતા નથી. પ્રસાદ લેવા પણ ભારે પડાપડી થતી હોય છે અને લાઈનો લાગતી હોય છે. જે ભાવે અંબાજીમાં લાઈનમાં ઊભા રહીને પ્રસાદ મળે છે, હવે તે જ પ્રસાદ કોઈ પણ જાતના અલગ ચાર્જ વગર ઓનલાઈન પ્રસાદ મેળવવાની વ્યવસ્થા શરૂ થઈ ગઈ છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ વખતે ગરમી ગુજરાતમાં તમામ રેકોર્ડ તોડી નાખશે. આ વખતે ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠશે ગુજરાતીઓ. ખાસ કરીને બાવીસ માર્ચ સુધીમાં મધ્ય ગુજરાતના ભાગોમાં બેતાળીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. સોના અને ચાંદીના ભાવમાં આજે સારી મજબૂતી જોવા મળી છે. એમસીએક્સ પર સોનાના ભાવમાં સો રૂપિયા કરતાં વધુ વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ પાસઠ હજાર સાતસો રૂપિયાની પાર પહોંચી ગયો છે. ચાંદીનો ભાવ એકસો પાંત્રીસ રૂપિયાની મજબૂતી સાથે ટ્રેડ કરી રહ્યો છે. એમસીએક્સ પર ચાંદીનો ભાવ પંચોતેર હજાર પાંચસો પચાસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગયો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ધોરણ દસનું સામાજિક વિજ્ઞાનનું પેપર શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે. વિદ્યાર્થીઓ ઉત્સાહે પરીક્ષા આપીને બહાર આવ્યા હતા. વિદ્યાર્થીઓના મત મુજબ આજનું પેપર પ્રમાણમાં સહેલું હતું, પરંતુ પેપર થોડું લાંબુ હતું તથા પેપરમાં કેટલાક સવાલ વિધાન દ્વારા પૂછવામાં આવ્યા હતા, જેથી સમજવા માટેનો પૂરતો સમય મળ્યો ન હતો. આજના પેપરમાં પણ કેટલાક વિદ્યાર્થીઓએ પૂરા માર્ક્સ આવે તેવો દાવો કર્યો છે. પાટણ માર્કેટ યાર્ડમાં એક માસમાં કપાસના ભાવમાં પ્રતિ મણે રૂપિયા બસોનો વધારો થયો છે. ખેડૂતોને મોટાભાગના કપાસનો જથ્થો વેચાણ કરી દીધા બાદ કપાસના ભાવમાં તેજી આવી છે. પંદર ફેબ્રુઆરીએ પ્રતિ મણે રૂપિયા એક હજાર ચારસો સાહીઠના ભાવ હતા, તે વધીને ચૌદ માર્ચે રૂપિયા એક હજાર છસો ચોસઠના ભાવ થયા છે. એટલે કે એક જ માસમાં જ મણના રૂપિયા બસોનો વધારો થયો છે. ભાવ વધવાના કારણે કપાસની ઘટી ગયેલી આવક ફરીથી વધી રહી છે.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા માર્ચ જૂનની વાર્ષિક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આગામી સોળ માર્ચથી સ્નાતક સેમ સિક્સ અને અનુસ્નાતક સેમ ફોરની પરીક્ષાનો પ્રારંભ થશે, જેમાં સંલગ્ન ઉત્તર ગુજરાતની ચારસોથી વધુ કોલેજોના એકસો વીસ સેન્ટર પર બંને સેમના સિત્તેર હજારથી વધુની છાત્રોની પરીક્ષા આપશે, જેના પરિણામે ડિગ્રી વર્ષના સ્નાતક કક્ષાના સેમેસ્ટર છ તથા અનુસ્નાતક કક્ષાના સેમેસ્ટર ચારના પરિણામો ઝડપથી જાહેર કરી આ પરીક્ષામાં પ્રશ્નપત્ર વિતરણ વ્યવસ્થામાં ફેરફાર કરવામાં આવ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો પોરબંદરમાં તાજેતરમાં બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. આ પરીક્ષાને લઈને એસટી ડેપો દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર ખાતે સમયસર પહોંચાડવા માટે કોઈ અગવડ ન પડે તે હેતુસર ડેપો દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાવડથી પરીક્ષાર્થીઓને વધારાની એક ટ્રીપ ફાળવવામાં આવી છે. પરીક્ષાર્થીઓ માટે બે ટ્રીપ અને રાણા બોરડી ગામથી રાણા વાવના પરીક્ષાર્થીઓ માટે એક ટ્રીપ ફાળવવામાં આવી છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.